કાયદાનો રક્ષક જ કાયદાનું ભક્ષણ કરે ત્યારે કહેવાનું કોને? ગુજરાતમાં ખૂનનો મામલો તે એક સામાન્ય બની ગયો છે. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા, સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત છે. અંજારમાં 26 વર્ષીય મહિલા ASI અરુણાબેનની હત્યા કરી દેવામાં આવી છે. અંજારમાં પુરુષ મિત્ર દ્વારા હત્યા કરાઈ છે. આરોપી યુવક મણિપુર સીઆરપીએફમાં ફરજ પર, જે આરોપી મહિલા ASI પોલીસના વતનની બાજુના ગામનો હોવાનું માનવામાં આવે છે. મૃતક ASI અરુણાબેન મૂળ સુરેન્દ્રનગરના રહેવાસી હતા. અંજાર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સવાલ એ થાય છે કે જ્યારે કાયદાનું રક્ષક કરનાર વ્યક્તિ જ જો કાયદાનું ભક્ષણ કરે તો સવાલ કોને કરવો? ગુજરાતમાં સામાન્ય રીતે ખૂન ખરાબા અને લુખ્ખાગીરી જાહેરમાં થતી તે આપણે દિન પ્રતિદિન જોતા રહીએ છીએ, પરંતુ ગુજરાત પોલીસ હવે કાયદો અને વ્યવસ્થા માટે કડક વલણ કરે તેવી જનતામાં માંગ ઉઠવા પામી છે.